ઓ આ જો છે, બહુ મારીશ તું, મારી રંગોળી બગાડીશ તો બહુ મારીશ. હા, ખરેખર હું દે ધનાધન ચાલુ કરી દઈશ. તો ગાઈસ, ફટાકડાનો અત્યારે હિસાબ થાય છે, કયા ફટાકડા આવ્યા, કયા નથી આવ્યા. અડધા ફટાકડા તો લઈને નથી આવ્યા. બોલો, બિલ કરાવ્યું છે પણ ફટાકડા લઈને નથી આવ્યા. તો ગાઈસ, જો બંને ભાઈઓ મસ્ત ફટાકડાનો થેલો ખાલી કરશે હવે. Three two one start. Morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ગઈકાલે છોકરાઓ જે ફટાકડા લઈને આવ્યા હતા, તો અત્યારે બધા ફટાકડા બહાર કાઢે છે અને એકાબીજા વેચે છે. તો જોઈએ કેવા ફટાકડા છે. તો ગાઈસ, જો બંને ભાઈઓ મસ્ત ફટાકડાનો થેલો ખાલી કરશે હવે. શું શું લાયા છે ખબર નહીં મને તો. Three two one start. ઓ ભાઈ સાહેબ, ફાઇનલી બધા ફટાકડા ખાલી કર્યા છે. દર સાલ કરતા ઓછા લાગે છે આ સાલ, કેમ ઓછા લાવ્યા?
આતિશબાજી નહોતી મળી.
અચ્છા, દર સાલ કરતા ઓછા છે. તો ફાઇનલી આટલા બધા ફટાકડા લઈ આવ્યા છે છોકરાઓ.
હા, એક આમાં પેલા પેલા
ઓકે, શું છે?
સ્કાય શોટ વાળા.
સ્કાય શોટ બી લાયા છો એમ?
ના ના સર.
તો એ બતાવો, બતાવો તો કેટલું મોટું રાઇડર્સ બતાવો, પેલું રાઇડર્સ બતાવો.
મમ્મા,
તો આ રાઇડર્સ લઈ આવ્યા છે મોટું. આ આતિશબાજી છે, તો તમે ના પાડો છો ને લાયા?
હા, પેલી આપણી નહીં સીધી.
અચ્છા, તો આ બાકી ચૂકી જશે.
તો
અરે, કોઈના ઘૂસી ના જાય કોઈનામાં.
મમ્મા, અવાજ વાળી, સીટી વાળી.
એના બે સીટી વાળી કર.
આ સિટી વાળી લાયા.
છોટા માચીસ, છોટા માચીસ મોઢા દૂર.
ફટાફટ ફટાફટ.
ચાલો, હવે કાઉન્ટ કરો.
Very good.
તો ગાઈસ, ફટાકડાનો અત્યારે હિસાબ થાય છે, કયા ફટાકડા આવ્યા, કયા નથી આવ્યા. અડધા ફટાકડા તો લઈને નથી આવ્યા. બોલો, બિલ કરાવ્યું છે પણ ફટાકડા લઈને નથી આવ્યા. એવું કેવું?
અરે હશે, આ રહી પડી.
પેલા પેલા નથી.
ક્યાં મળ્યું નથી?
ઓકે, હમણાં ચેક કર, ચેક કર.
બોલો, લ્યો, અડધા ફટાકડા તો લાવ્યા નથી, પૈસા આપીને આવ્યા.
ચાર ચક્કર વ્હીલ,
વાહ, ક્યાં બાત હે.
ચાર ચક્કર વ્હીલ.
દક્ષુ,
લક્ષુ, મૂક મૂક પડી બધું
ફટાકડા તો લાયા નથી અડધા.
બહાર બેહીને જોવા.
ગાઈસ, આજનો મારો લંચ મસ્ત દાળ,
મમ્મી,
આજે વડા કરશું એટલે મકે ફાડાની જરૂર નહીં પડે.
શાક, રોટલી, સવારે ગરમ ભાખરી બનાવી હતી એ, ડુંગળી અને અમારા લડ્ડુ ગોપાલના દાળ ભાત.
હવે પેલો વ્હીલ લે, પેલો વ્હીલ.
અને આ લોકો ત્રણેય જણા પચીસની ખોટ પડી, પણ એવું એક્સ્ટ્રા એક આવી ગયું ને.
આ અમ્મા, પચીસ રૂપિયાનો ખોટ પડ્યો આપણે.
તો ગાઈસ, બાજુવાળાની રંગોળી હતી, આ ભાઈએ વીખી નાખી. હવે હમણાં બાજુવાળા દરવાજો ખોલશે ને તો તારો વારો પાડવાના છે. જેનિશ, જેનું વાર નથી પડી, મને ખબર છે.
પહેલાથી માં પડેલી હતી.
તે છે ને ફૂટપટ્ટીથી બધી બગાડી નાખી બિચારાની, મહેનત કરીને બનાવીને ગયા. એટલે તો ગાઈસ હું બનાવતી જ નથી મારા ઘરે રંગોળી. જો હું આ રીતે જ ફૂલની જ બનાવી દઉં, મને ખબર હોય આના પેતરા.
જેન્ટ્સ,
તો સારું છે સામેવાળાની નહીં બગાડે. હે ઓય, તું શું જેનિસ જેનિસ કર્યા કરે છે?
જેન્ટ્સ,
કામ શું છે બોલ. જો જેનું બધા ટોય કાઢ્યા બહાર. જો હવે તારી વારી ગોઠવવાની.
હવે હવે તારી વાળી છે ગોઠવવાની. મેં તો એકવાર તારા બનાવી.
તું શું કરે છે શું આનું એ તો કે મને? હે
આ ભરી દઉં છું બધા કલર
ઓય, ફટાકડા બધા બહાર કાઢ્યા. ઓ આ જો જો, બહુ મારીશ તું, મારી રંગોળી બગાડીશ તો બહુ મારીશ. હા, ખરેખર હું દે ધનાધન ચાલુ કરી દઈશ રંગોળી બગાડી. જેનું ના નાખીશ યાર એમાં કલર બહુ મારીશ, બગાડીશ તો. મસ્ત મજાની રેડી થઈ ગઈ છું અને હવે હું છોકરાઓને લઈને જાઉં છું મમ્મીના ઘરે. લડ્ડુ ગોપાલના કપડાં લાવવાના છે અને મારે આ બુટ્ટી છે ને એનું લટકણ તૂટી ગયું છે, તો એ રિપેર કરાવવું છે. તો અહીંયા મેં મસ્ત વડાનો લોટ બાંધી દીધો છે. હવે મમ્મી વડા બનાવી દેશે. મમ્મી અહીંયા દિવાળી કરવા આવ્યા છે. મારા જેઠાણી બહાર ફરવા ગયા છે એટલે મમ્મી પપ્પા દિવાળી કરવા અહીંયા આવ્યા છે. તો મજા આવશે હવે અમને બધાને. આરી અમારા માજી જો કાસકો વધે છે, પણ અમારા ઘરમાં કાસકો નથી મળતો. અને જેનું ને દક્ષુ એટલા ભયંકર મસ્તી કરે છે, જો કેટલું ગંદુ કર્યું છે. તો અત્યારે હું હવે દૂધ ને ખારી ખાઈને મમ્મીના ઘરે જાઉં છું. તો મસ્ત ખારી અને દૂધ ખાઈ લઉં. અહીંયા વડાનો લોટ બંધાઈ ગયો છે, જોઈ લો, મસ્ત વડાનો લોટ બંધાઈ ગયો છે. હવે મમ્મી વડા બનાવી દેશે. પહેલાં હું ભૂખ લાગી છે ને તો દૂધને ખારી ખાઈ લઉં. તો ગાઈસ, અમારા લડ્ડુ ગોપાલને પણ લઈ લીધા છે. અમરોલી લઈ જઈએ છીએ, કેમ કે ત્યાં આગળ છે ને બહુ ફાઇન. ઓય, એવું મોઢું ના પકડાય એમનું.
સ્પાઈડર છે અંદર.
સ્પાઈડર હોય તો શું થઈ ગયું, પણ એવું મોઢું પકડાય બિચારાને, લટકાઈ દેવાય એવી રીતે ગાંડા. તમારા લડ્ડુ ગોપાલના કપડાં લેવા માટે અમે જઈએ છીએ અને થોડું ઘણું કામ છે. તો શું કરે લલ્લા એને? કઈ નહીં, ભલે રહ્યો, મૂકી દે લલ્લાને.
સ્પાઈડર છે અંદર.
ચલો હવે તું ખોડામાં લઈને બેસી જાય એમને.
ખોલો
તો પ્રતીક કહે છે કે ગાડી લઈને જાઓ. મારી ઈચ્છા તો એક્ટિવા લઈને જવાની હતી, પણ પ્રતીક એવું કહે છે કે ગાડી લઈને જાઓ, રિટર્નમાં આવશો ને ત્યારે બહુ જ ફટાકડા ફૂટશે અને થોડું લેટ થઈ જશે, કેમ કે અમે અહીંયાથી લેટ જઈએ છીએ.
એ જલ્દી ખોલ,
તો દક્ષુભાઈ લલ્લાને મૂકે છે ગાડીમાં. અને તો કેમ ગુસ્સો કરે છે તું?
જલ્દી ખોલ લે. તારા પાગલ જ છે અડધો.
ઓ તારી.
બુદ્ધિ વગરનો, ખોલ લે.
તો ફાઇનલી અમે લોકો નીકળીએ છીએ. સીધો સીધો બેસજે જેની તને બહુ મારીશ, સાચું કહું બહુ જ મારીશ. સહેજ બી જો ચાલુ ગાડીએ હેરાન કર્યા તો તને ધોઈ નાખીશ. જો અમારા દક્ષુભાઈ મસ્ત લડ્ડુ ગોપાલને લઈને બેસી ગયા છે. હવે અમે જઈએ તો ચાલો. તો ફાઇનલી મારા લડ્ડુ ગોપાલને લઈને આવી છું કપડાં લેવા માટે. હવે એ લોકો એમના કપડાં મસ્ત મળે એટલે સિલેક્ટ કરી દઉં મારા લાલજીના કપડાં. એ તો કહું ના આવા નહીં, દોરીવાળા ને એવા આવે છે.
એમાં મોટી સાઈઝ નહીં.
હે, તમને તો ખબર છે ને, તમે ખબર પહેલા કાઢી દીધા હતા. આ કેટલા વાળા છે?
એકસો પચાસ.
પહેરાઈ જોઈએ. ચાલો ચાલો, અમારા લલ્લાના પહેરાઈ જોઈએ. તો અમારા લાલજીભાઈના કપડાં તો આવી ગયા, પણ ચડ્ડી થોડી બિચારાને ઢીલી પડે છે. કેમ?
અરે વાહ, સરસ.
નાઇટ ડ્રેસ છે, નાઇટ ડ્રેસ.
નાઇટ ડ્રેસ છે. હા, ચાલો બા, એક લઈ લઈએ નાઇટ ડ્રેસ. ફાઇનલી આ નાઇટ ડ્રેસ એન્ડ આ બેસતા વર્ષ પહેરવા માટે મારા લડ્ડુ ગોપાલના ફિક્સ થઈ ગયા છે કપડાં. પાઘડી લેવાનો પણ વિચાર કર્યો છે, પાઘડી પણ લઈ લઈએ લલ્લાની. લડ્ડુ ગોપાલના કપડાં લેવાઈ ગયા છે, નાઇટ ડ્રેસ એન્ડ બેસતા વર્ષે પહેરવાના પાઘડી બધું લઈ લીધું છે. હવે અહીંયાથી હું જાઉં ઘરે, ઘરે જઈને છોકરાઓને લઈને સીધી અમરોલી જાઉં. અમારા ભાભીએ લડ્ડુ ગોપાલને પકડી લીધા છે. આ રહ્યા છે અમારા લાલજી. તો ગાઈસ, હું ને ભાભી મસ્ત પાણીપુરી ખાવા આવી ગયા છે. ટેસ્ટી એકદમ મસ્ત પાણીપુરી છે, ભાભીની ફેવરેટ જગ્યા છે, તો ખાઈએ છીએ. ગાઈસ, અમારા જેનીશભાઈ ઘરે જવાના ટાઈમે મામીએ વડા અને પૂરી બનાવીને તો ખાવા બેસી ગયો અત્યારે.
હવે આવી ગયો, મેં લઈ ગયો.
બોલો, ઓ ભાઈ, ચાલ ને ઘરે જવાનું મોડું થાય છે.
મારી ખુશી.
જેનું હવે હું ઘરે જાઉં છું, મમ્મીને છોકરાઓને બાય બાય કરીને. Bye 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 bye.
Bye bye.
અમરોલીથી ઘરે આવી ગઈ છું અને મસ્ત મજાના વડા બનાવી દીધા છે મમ્મીએ, અને હવે વડા અને દહીં જમી લઈએ. છોકરાઓ તો ત્યાં જ જમીને આવ્યા હતા મમ્મીના ઘરે પૂરી ને એવું. તો ચાલો હવે મસ્ત મજાના વડા અને દહીં જમી લઈએ. આઈ તું આટલા અમરોલી ફટાકડા તો ફોડીને આવ્યો, હવે શું ફોડવા જવાનો તું?
પડવાનું બહુ પડવાનું.
તો પછી કાલે શું ફોડીશ? આજે ફોડીશ તો? હે, શું છે એમાં?
પાગલ છે તું યાર.
અલા યાર, લડો ને યાર તમે લોકો.
હું તો મેન્ટલ છે, you are mental you. No.
કોણ મેન્ટલ છે?
Yo.
એને ચડ્ડી જ નહીં પહેરી, કેવી રીતે બતાવું એને? ચડ્ડી જ નહીં પહેરી, જો કાચમાં દેખાઈ જાય તો ચડ્ડી. કાલે આખા દિવસમાં હું એક બ્લોગ બનાવીશ, દક્ષુ મને આખા દિવસમાં કેટલી વાર હગી કરવા આવે છે. અને ગઈકાલે ના પરમ દિવસે જ્યારે હું એને સામેથી હગી કરવા ગઈ ને તો મને હગી નતો કરતો, ખબર છે ને પેલો વિડીયો? ખબર છે? મસ્ત ખાઈ પીને ફ્રી થઈ ગયા છે, કપડાં ચેન્જ કરી નાખ્યા, હવે સૂઈ જઈશું. અને છોકરાઓ જાય છે નીચે ફટાકડા ફોડવા.
ચાલો લઈ પપ્પા
અમારા જેનિસ ને દક્ષ ફટાકડા રેડી કરે છે, નીચે કેટલા લઈ જવાના છે.
નાની માસી
કેટલા અમરોલી ફોડીને આવ્યા, અહીંયાથી લઈ ગયા હતા અમરોલી ફોડવા માટે, કેટલા ફોડીને આવ્યા. કાલ માટે રાખો, કાલે દિવાળી છે, કાલે દિવાળી છે, કાલ માટે રાખો.
ટેટા આપડી બોમ્બ.
તો ગાઈસ, ત્રણે બાપ દીકરો નીચે ઉપડ્યા ફટાકડા ફોડવા માટે. દક્ષુ આજે જ પૂરા કરવાના છે બેટા, કાલ માટે રાખો. હે
ઓ બે બે નહીં, આમાંથી બે પેકેટ દીધું.
ઓ ભાઈ, બધાએ માસ્ક પહેરી લીધા છે નીચે પોલ્યુશનના કારણે. અમારા જેનીશભાઈએ તો કેટલું મોટું માસ્ક પહેર્યું છે, બધા છે ને જેનું આ સિસ્ટમ સારી માસ્ક પહેરીને ફટાકડા ફોડવા જવાની.
ये मेरा आइडिया था.
ઓકે, તો ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં.